ના રે ના, આપણે કાંઈ ન ખવડાવી વેફર બેફર.
કેમ?
ના રે ના, છોકરાને કઈ ખીવું તો શું કરવું?
ખાઈ લાવ ખાઈ ખાઈ કાંઈ મને ચક્કર આવે ને માથું દુખવા મળ્યું ને આખું દુખવા મળ્યું.
જો હું તને ના જ પાડતી ને એવું ન ખબર આવે એમ. જો ને તાર ડોકા કી રહ્યા તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે Vlog બનાવીએ છીએ ઘરની પાછળ, કેમ કે તમને બધાને ખબર જ હશે આજે કરવાનું છે રૂપા સાથે Prank. તો પ્રેન્કમાં તો આજે ભડકો થવાનો છે, ભડકો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ જો શેનો Prank કરવાનો છે એ તમને બધાને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે. તો બસ જેવી રીતે જેકભાઈએ Prank કર્યો હતો એવી રીતે આપણે કરવાનો છે, પણ આપણે થોડુંક આમ ડિફરન્ટ રાખવાનો છે અને થોડુંક આમ અલગ કંઈક કરશું ભાઈ કરતાં. અને રૂપા હારે કરવાનો છે, કારણ કે રૂપાએ તો એ વિડીયો જોયો હોય કે નહીં જોયો એ મને કાંઈ ખબર છે નહીં. 100% તો જોયો જ હશે, પણ એને કંઈક ફોન લાવીને આમ એવી રીતે કંઈક આપણે વિડીયો શૂટ કરવાનો છે. તો આજ તો જો Jolo chip તો હું લઈ આવ્યો છું. તો ફાઇનલી આપણી જે પ્રોડક્ટ છે આવી ગઈ છે ને હવે ખાસ તો કેટલી બધી તીખી આવી તમને બધાને ખબર જ હશે, મારે કહેવું નથી કે કેટલી તીખી આવે છે એમ, પણ બધા કહે છે. મેં એક એવા ટ્રાય કરી નથી કે કેટલી તીખી આવે એમ. તો બધા કહે છે ફૂલ તીખી આવે છે, વર્લ્ડમાં તીખામાં તીખી વેફર આવે છે. તો ભાઈ હવે જોઈ છે અંદર. ઓહો, આની સાથે Prank થવાનો છે રૂપાનો આજ. તો બહુ મજા આવવાની છે અને એને કેવી રીતે ખવડાવી કેવી રીતે નહીં એ હજી આગળ પ્લાન બનાવીએ છીએ. જો એ કેવી રીતે ખાય એ પ્રમાણે, કારણ કે ખાય એટલે તો ખબર નહીં શું થાય એમ. રિએક્શન જોવામાં હું બહુ ઓલો છું કે એનું રિએક્શન શું આવે, તમે બધા વાટે હશો. આપણે બહુ મોડું નથી કરવું અને ખાય ખાને પેક કરી અને એક બીજી વેફર બે લાવેલો સૌ તો એમાં મિક્સ કરી દઈએ. સૌથી પહેલાં તો આપણે એને ખોલીએ અને જોઈએ કેવી વેફર અંદર આવે છે એમ. જો આ વેફર અને હવે આપણે હરખી આની અંદર મિક્સ કરી નાખીએ અને પછી એને કેવી રીતે ખવડાવીએ કેવી રીતે નહીં એ આગળ કંઈક પ્લાન બનાવીએ. એ ખાવા તૈયાર થાય, એ કામમાંથી પછી ઊંચી ન આવે એટલે હજુ કામ કરતી હોય તો નિરાંતે મનાવવી પડશે, મનાવીને પછી એને ખવડાવવી પડશે. તો હવે જોઈએ છે આને આપણે મિક્સ કરી નાખીએ પહેલાં. આને આપણે બે એક અલગ ઝબલામાં લઈ લઈએ, આને હતાડી દઈએ અત્યારે, અત્યારે બતાવી નહીં, નકર એને ખબર પડી જાય કે આ ખોખો અહીંયા છે તો વેફર એ અહીંયા હશે જ તે કેમ, એટલા માટે આને આપણે હતાડી દેવું ને આ બે રાખશું ઝબલામાં. તો આપણે ઝબલાની અંદર વેફર નાખી દીધી છે અને હેરો સ્ટેન્ડ ઉપર આપણે શૂટ કરતા હા, કારણ કે એ જનકભાઈ ઓલેલી લાવેલો સવાઈ હતી, કારણ કે આપણી પાસે હજી છે નહીં અને આપણે લીધું નથી. તો હવે જાઓ ઘેરે અને એના જોવું રૂપા શું કામ કરે છે એમ, એ પ્રમાણે પછી કંઈક આઈડિયા લગાડીએ આપણે. બહાર કામ કરે છે તો આપણે એને હે કે હમણાં નહીં કેવું, અહીંયા અંદર બોલાવીને પછી ખવડાવશું. અત્યારે પેલા આને મૂકી દઉં અને હવે આપણે જઈ બહાર, શું કરે હું નહીં જોઈ બધું. શું કરે
વારું છો
અત્યારે વાળવાનું હોય?
તે? હા, કેટલી ધૂળ ઉડી ઉડીને આખા ઘરમાં ભરાઈ જાય. તો અત્યારે વારું હોય, સવારમાં વારું, બે ટક વારું.
હા, તો ભૂખ લાગી મને તો.
તે મેં તો આગળ જ ખાધું.
આગળ જ ખાધું?
હા, તમારે ખાવું?
મારે કંઈક ખાવું છે એમ વિચાર હે, ભૂખ લાગી બહુ, તે ખાવું છે કઈ.
કાંઈક નાસ્તો લેવા જાવ ને તો હું ખાઈ લઉં તમારે હારે.
હે,
કંઈક નાસ્તો લેવા તો ખાઈ, મેં તો આગળ શાક ને રોટલો ને એવું ખાધું, પણ કંઈક નાસ્તો લેવા જાવ તો હું ખાઈ લઉં ને.
નાસ્તો
ગામમાં મંચુરિયન મળે, લઈ આવો તા ખાઈ નાખી.
ના.
એક ડીશ લઈ આવો તો થઈ રહે.
હા,
તો અડધી લઈ આવો, અડધી આપણે ખાઈ લેવું.
લે લે, તો મંચુરિયન ખાવાનું કે છે, પણ મંચુરિયન ને એવું બધા ન ખાય, પછી હારે ખાવાનું ન મજા આવે.
તો હા, તોય મજા આવશે. હજી તો તરત વાગ્યા, હજી તો તરત વાગ્યા.
હે, 3 જ વાગ્યા?
તો
હા, એવું છે ભાઈ, 3 વાગ્યા છે ને મંચુરિયન ને એવું ખાવાનું કહે છે, પણ મંચુરિયન મને અત્યારે ન મજા આવે, પછી હાજે ખાવાનું બહુ હે કે.
મને મજા આવે, મને મજા આવે.
હે, તને મજા આવે? જો ભાઈ આગળ મોકલું છોકરાને તો લે, પછી કંઈક નાસ્તો બાસ્તો કરી લઈ. તો ફાઇનલી જો હું તો અહીંયા ઘેર જ છું, પણ હવે બા ઓલી કાંઈ ગઈ?
એમ દાદાને ઘેર ગઈ છે કંઈક.
કેમ
આ ઓલા રમાડો ગઈ ભાઈ અવિનાશને.
અવિનાશને લઈને જલી હે?
હા હા,
તો એવું છે તો ભાઈ બાને કહું કે ન કહું એમ વિચાર આવે મનમાં, કહું કે એમ બા ઓલીને અરે Prank કરું કે
એ શું કહેવાય, એ અમને શું ખબર પડે.
એટલે જેને કે આશુબેન ઓલી વેફર ખવડાવી ઓલી તીખી, એને ખવડાવું
હા હા, ના રે ના, આપણે કાંઈ ના ખવડાવી વેપાર વેપાર.
કેમ?
ના રે ના, છોકરાને કઈ ખીવું તો શું કરવું?
એમ હવે લાટ નહીં ખવડાવે, થોડીક ખવડાવી.
ના રે ના, કાંઈ ના ખવડાવે હો ભાઈ.
જોઈ બા શું થાય હું એમ જોઈએ.
નહીં ભાઈ, એવું ન ખવડાવાય હો, એવું ન ખવડાવે હો ભાઈ.
હે, કેમ
તો વેફર થોડી ખવડાવાય, એ વેફર ન ખવડાવાય એલા ભાઈ.
કેમ?
કઈ ખીવું હોય તો
કાંઈ નહીં થાય ભાઈ, ખાલી થોડીક એવી ખવડાવી, જરીક અમથી ખવડાવી બા.
થોડીક એમથી ખવડાવી.
હા હા, જરીક અમથી ખવડાવી.
ઠીક, એ તો હું પછી જોઈ થોડીક ખવડાવી કે લાઠ એમ એ દેખાય પછી મને.
હા હા હા,
હા હા, નહીં
થોડીક જ ખવડાવી બા,
ઠીક, તો થોડીક ખવડાવી દીધું.
ખવડાવું ને?
હા, થોડીક ખવડાવી દીધું.
ઠીક ભાઈ, બાને પૂછી લીધું આપણે, બાએ કીધું છે, પણ એ હવે ત્યાં રમાડવા લઈને ગયેલી છે, આવે કે એટલે ખવડાવીએ. તો પછી હું એની હાલત થાય જોવો તમે આગળ, એવું કંઈક થાય તો બા.
તો શું કરશું?
એટલે હું તો કે બાએ કીધું, હું તમારું બાનું કાઢી નાખી.
મને એ થાય લે બાનું બાનું કાઢવાનું છે. હું તો ના જ પાડું કે યાર ને ખવડાવેલા ભાઈ, રહેવા દે.
પણ જોઈ છે એને હવે એની ઉપર શું રિએક્શન આવે શું નહીં. આ તો બાને કીધું, પછી બા પાછા લઈને કંઈક વધારે શું તો બા આપણને ખીજાય નહીં કે, એટલા માટે બાને કહી દીધું છે. તો હવે એમ તો ગયેલી છે અવિનાશને લઈને, એ આવે કે એટલે પછી આપણે ખવડાવીએ. તો ફેમિલી જો ઓલી બ્લેક વેફર આવે ને કાળા ઓલામાં એ ત્યાં મળે નહીં. હવે આમાં તો આમાં બકાડી દઈએ. હવે આપણે આમાં નાખી દીધી મેં વેફર અને જોઈએ છે હવે રૂપાને ખવડાવીએ શું કામ કરે એ તો પહેલાં આપણે એને ના પાડવાની છે. જોઈએ જઈએ આ એ બાજુ. બા અહીંયા કામ કરે છે. કા બા, શું કામ કરો?
ગાજરના હાથના સારા કરું ભાઈ.
ગાજર ના થાય ને એવું છે.
તો
અને જાવ આમ શું કરે હે?
દાળ ભાત બનાવો કે નહીં?
હા
તે આંધર શું કેમ જોવું?
છે
તમે શું ખાવ?
હે
તમે શું ખાવ?
વેફર હે
મને તો ખવડાવો.
જાવા દે ની હવે.
ખવડાવો ને.
કાંઈ કાંઈ નહીં ખબર હો ભાઈ, મારે હાટું લાવ તે મેં તને તારે મંચુરિયન ખાવું ખા
તે મંચુરિયન કોઈ લાવી દીધું તે ખાવ?
કેમ?
કોઈ ન લાવી દીધું.
તે મંચુરિયન ખાવું ને ખા. આપણે વેફર ખાવાનું, આપણે વેફર ખાવું, એને મંચુરિયન ખાવાનું તે મંચુરિયન
મને જો ને એક કટકો એક
પછી જાની હવે.
એક જરીક જરીક જો ને જો નહીં એમ હું કરો, એકલે એકલે ખાઓ તો એમને નહીં ખવડાવો.
હમ હમ નહીં હો, કાંઈ નહીં, મારે હાટું લાવેલો લે.
તો તમે હાટું લાવેલું હોય તે આમ આમ ડિસ્કો કરે, આમ આમ ડિસ્કો કરતી, ગમે તે એકલા એકલા ખાતા હોય.
ને દેવી લે.
આપણે કે તો આપણે ખાવાય નથી.
લે લે, કેવી કેવી જોટવા આવે એટલે આપણે ને દેવાની ભાઈ, આપણે ખાવાની એકલા ને. આવે હાલ ખાસો ખાવી ખાવી.
હાલે હા
પણ એટલું બધું લાંબુ હાથ લાંબા કરા નાના છોકરાની ઘોડે.
તો લાવવું તો કરતી ને.
કોઈ વેફર ના ભાળી તે?
નહીં ક્યારે તમે લેવા મારા હાટું એકલા એકલા ખાતા હોય ગમે તેવા હોય તે.
હા, કોઈ વેફર ન ભર્યો હોય ઘોડે કર.
હા એને ઘરે કઈ ન કરતી હો, ગમે તે એકલા એકલા ખાતો હોય આપો નહીં એક
જો તો જો હા, લઈ લે હાલ.
ખાઈ લાવ યા ખાઈ ખા.
તો પેલા ભાઈ તારે ખાવી તો ખાય, ન ખાવી તો કાંઈ નહીં. જો કાંઈ શું હોય એટલે કે મારી ઉપર કાંઈ નહીં, પૈસે કહેતી નહીં. ખાવી તો ખાય, કાંઈ થાય તો મન ન કહેતી પછી.
કેમ વેફર હતી તમે આપી મને?
કેવી હતી?
ધૂળ ધૂળ લાગી મને.
જવા દેની હવે, સારી તો હતી.
કઈ નહીં,
હું કાંઈ નહીં,
ધૂળ ધૂળ લાગી લા, નો હાર લાગી. જાવ ને
કાંઈ નહીં હવે, કાંઈ નહીં ભાઈ. વેફરમાં કાંઈ નહોતું. વેફર હે એવી એવી વેફર હે. હું શું હું શું
કઈ આવી નહીં.
કા હું શું એટલે બધી ગરમી કેમ થઈ ગઈ? હે
તમે ખો ખવડાવ્યું મને પણ.
લે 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 લે. હે
હું ખવડાવ્યું કોને ખબર?
હે
કોને ખબર હું ખવડાવ્યું?
વેફર હે, વેફર તુદી બા
વેફર થોડી હું ખાધું
બા
કઈ વેફર નહીં આવી હોય પણ આમ
વેફર જ હતી કઈ ને કઈ બીજું કઈ નહીં.
કઈ નહીં હો.
હું ખાવા છો બા, તમે ખાવ તો ખાવ તો બા, ખાવા માંડ ખાવ.
વેફર ની ને ભાઈ ઓલી શું શું કરે મને કે કીધું હું
બાબા
એમ કે
તમે ખાતા ને હો.
લે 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 લે. હા હા વાહ.
લો એવું ન ખવડાવાય ભાઈ,
હાય
હે હવે પણ એવું કઈ નહીં, પણ બીજું કઈ ના ખાધું ને વેફર ખાધી કઈ તો વળી જોતી
એવું ન ખવડાવાય. તો ભાઈ રાહુલ આવી ગયો.
જો તો
આ હું જોવા હું ને મળી એમાં
રોવે તીન તમે હું ખવડાવ્યું મને કઈ ખબર જ ન પડી.
જો
નો નો ખબર ના પડ દેવાય.
હું શું કોને ખબર ભાઈ, વેફર હે નોર્મલ વેફર હે. હે કાં વેફર ને લે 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 જો તો બા
હું ખવડાવું તેને ના પાડતી એવું ન ખવડાવાય એમ કાંઈ.
કઈ ના ખબર મેં હવે કઈ ના ખબર મેં હું ખા હે
મન ન બોલા તો તમે જવાય લે.
લે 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 એલા લે.
ન બોલા તો મને
હા હા બહુ છે બેન.
હું અહીંયા લે.
જોઈને કંઈક થાય તાડું હું તો શું થાય?
કાંઈ મને ચક્કર આવે ને માથું દુખવા મળ્યું ને આખું દુખવા મળ્યું.
જો હું તને ના પાડતી ને એવું ન ખવડાવાય એમ. જોઈને તાડું કંઈક થઈ જાય તો કંઈક થઈ જાય તો.
હે કાંઈ નહીં, કાંઈ ન થાય એને કઈ.
હા એ ના પાડી તો પરાણે હવે આ ખવડાવાય જો ના એવું ખવડાવવાનું ન હોય કઈ. છોકરો નાનો છે તાડું કંઈક થાય તો લે હું જોતા બેન ચક્કર આવે ને એમ કીધું
લે આ તો જો હાસો આવે હે, હાસો એમ થાય હે.
કાંક ખાવા મળ્યું. હા મન ન બોલાતા રહો તમે.
તો એવું ન
હાલ દવાખાને જાઉં.
નહીં
ખવડાવાય ભાઈ,
હે
નહીં
એવું કઈ ખવડાવાય જ નહીં.
દવાખાને જઈએ.
તાડું
નહીં
હાલ હાલ દવાખાને જઈએ.
છોકરો નાનું હોય એવું ખવડાવાય
નહીં બાબુ.
હાલ હાલ હવે.
તો એને ચક્કર આવે એમ થાય, અંધાર આવે એમ થાય. ભલા
પણ આપણને પણ મને થોડી ખબર હોય એવું થાય એમ.
તને ન ખબર પડે એવી ન ખવડાવીએ આપણે.
પણ એવું કઈ ના, એવું કઈ ના થાય.
હા એવું કઈ નો, એવું કઈ નો લ્યો.
પાછું એટલું બધું ના થાય હો પાછું.
હા જો તો આમ તો શું
શું હતું
હા તો ફરવા મેરે એમ લાગે.
જવા દે, જવા દે હો. એવું કઈ વેફર ખાધી એવું કઈ નથી. એક વેફરનું બટકું દીધું મેં ખાલી, એમાં તો એને કેવું કેવું બધું થવા મળ્યું. એવું કઈ હોય વાતો કરે છે.
મન ન બોલાવતા જાવ તમે.
બીજું કઈ થતું નહીં ને. હાલ દવાખાને લીધા હવે. હાલ હાલ
હા થાય મને ફેર સરે ને હાંધું ફરે ને એવું થાય, આમ ચક્કર આવવા મેરે અંધારા આવવા મેરા.
હાલ હાલ દવાખાને લીધા હવે. હાલ હાલ.
નહીં મને ના આવું, મારે તમારે ને આવું.
હવે પાછા આયા કઈ પેલા ખવડાવે,
હા
હે
ખવડાવવાનું ન એવું કઈ
પણ મને થોડી ખબર હોય બા.
એવું ખવડાવાય છોકરા વાળાને પછી થયું હોય તો તારું શું કરવાનું?
હા હાલ હાલ દવાખાને લીધા.
તમે ભેગું કોઈ દી ખાવાય નહીં આવો.
હાલ દવાખાને લીધા હવે.
ને આવું જાવ ને આવું.
હાલ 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 હવે લીધા હાલ દવાખાને. તો ફેમિલી જો રૂપાને કંઈક થઈ ગયું છે ને હવે કોને ખબર હવે બા ને બપ્પા મને ખીજાવાના છે ડોહા. હવે ખીજા છે કે શું કરશું કોને ખબર.
કેમ?
હવે દાંત કાઢે હા, કઈ બોલતી તો નહીં,
દાંત તો કાઢે જ ને,
હે,
કઈ બોલતી નહીં, હવે દાંત કાઢે નહીં. જો
કેમ એમ, કેમ એમ છું?
થાય જ ને,
કેમ?
મને ખબર જ હતી.
હા
તો ઓલા આશીબેન ઓલી વેફર ખાધી ને એ મને ખવડાવ નતો ને, મેં છે કાલે હાથે કબાટની માથે ખોખું પીરું કે નહીં, તો મેં જોઈ લીધું એ જ વેફર છે, મેં ખાધી જ નતી.
હા હા
એ વેફર ને છે હેઠી મૂકી ને આવડ્યા વેફર છે આવડ્યા, આ ખાઈ લીધી કઈ કા.
હા હાલે લે, પણ આમાં મારો Prank થઈ ગયો.
જો ભલા હંધાઈ
હું કબા
હા, આ કેવી છે તારી? મને થોડી પાછી કઈ કે લે પછી ઈ કર, મને તો એમ થઈ જાય કે ખીજ આ તો શું કરશું લે.
એ મને કરતા
હા, નખરા કેવા કરે પાછી ખબર?
હા,
એવડી તમે મને કહેતા, હું તમે મને કરતા, પણ તમારો થઈ ગયો ને.
હા હે હા હા ભાઈ, Jolo chip નો Prank આ તો મારી ઉપર જ હમો આવ્યો ડો. કારણ કે મને ઘડીક વાર હા હાજર ચડી ગયો ભાઈ. મેં કીધું આને કંઈક થાય તો બા ને બપ્પા ની બધા મને ખીજા છે.
તો હું મને હા આજે ચડી ગયો તો હું કહું છોકરા નાનો છે ને કઈ કામ થાય તો હું કહું સકર આવે એમ કહેતી હતી.
હે હા, કેવી માણા હે આગળ મૂકી.
તમારા તમે છે તમે જોતા હે, તમે ખાઈ ગઈ છે બટકું ખાધું ભાંગે કઈ કે મારી પર નાખીને બીજું લઈ લીધું.
હા હા હા, મને એમ કે ભાઈ હાસુ, મને એમ જ હતું કે વેફર આખું બટકું ખાઈ જ જઈએ, પણ મને તે મારી ઉપર Prank થઈ ગયો. હું એની ઉપર Prank કરતો અને એ ઘરમાં પડી છે વેફર તે તને કેવા કાં ચડી છે ખાલી તને?
કબાટની માથે પડી ખોખું તમે લાવીને ના મૂક્યું તો મેં છે હાથ જોઈ લીધું.
હા, જોઈ લીધું, ખબર હતી તને?
હા, આશીબેન ખાધી એ વેફર છે એમ.
હા, જો આમ હે બા,
હા, પાછી કે ચડી લે, હું તો એમ કહું શું થઈ ગયું, શું થઈ ગયું, એમ થઈ ગયું મને તો મને ન કહ્યું.
તમને ન કીધું ખબર બા? હું તો તમને કેવા આવ્યો બા, હું એને Prank કરું એમ.
હા, તે તો કીધું, મેં કીધું તું
હે બા?
પણ એમને મારે કેમ કેવું, મારે કેમ
ખવડાવતો નહીં, ખવડાવતો નહીં એમ કહું
હા બા, મેં કીધું તરત, મેં કીધું કે હા બાને હા હાજર ચડી ગયો ખબર.
કેવું, વિડીયો શરૂ તો મારે કેમ કેવું, મારા બાને કેમ કેવું,
તો મને હા આજે ચડાવી દીધો ભાઈ, વાત કરી માં. હા બાઈએ તો આજે ચડી રહી હતી ને કે એટલે.
મારી ઉપર Prank થઈ ગયો છે ભાઈ, મોટો Prank. કારણ કે મેં જે Prank નો પ્લાન બનાવ્યો ને એ પ્લાન હવે મારી ઉપર આવીને પડ્યો, કારણ કે એને ખાધી જ નહીં વેફર. મને તો કઈ ખબર જ નહીં. હું તો ડાયરેક્ટ મેં કીધું આને કંઈક થઈ ન જાય એ પ્રમાણે હે કે મને બીક લાગતી, બાની ને બપ્પાની બીક લાગે ભાઈ, ખીજાય પછી પાછા. તો ફેમિલી, આજનો Prank બહુ ભારે પીડ્યો મારા માટે તે, અને આને તો બીવરાવી દીધા રાની હું કરે કાંઈ ન થાય ભાઈ, મને બીવરાવી દીધો અને રૂપા ઉપર Prank કર્યો.
મને કાંઈ ના થાય હો.
એ કેવો Prank છો અને મારો પોપટ થઈ ગયો અને મારો Prank થઈ ગયો, તો ખાસ કોમેન્ટ કરીને પાછા કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.